આપણે ચારધામ યાત્રા કરવાનું થાય, બેનો તમે ગયા હશો ચારધામ યાત્રામાં, કે હરિદ્વાર ગયા હશો, કાશી ગયા હશો, તો બે મહિના પહેલા તમે બેગ તૈયાર કરો ને. તમને ભાઈઓ આદેશ આપે કે આ દિવાળીએ આપણે આ વિસ્તારમાં ફરવા જવાનું છે, એટલે તમારું મિત્ર સર્કલ હોય એટલે એ વાત થાય, એટલે બે મહિના પહેલા તમે બેગ તૈયાર કરો. આપણા મિત્રોમાં કે આજુબાજુમાં સંબંધી કોઈ ગયા હોય તો આપણે એને પૂછે કે ભાઈ તમે કેદારનાથ બદ્રીનાથ ગયા હતા તો કેવા કપડાં લઈ ગયા હતા, ત્યાં શું શું લઈ ગયા હતા, એનું લિસ્ટ બનાવીએ ને, આપણે લિસ્ટ તૈયાર કરીએ. તો સાત દિવસની યાત્રા કરવા માટે તમે બે મહિના પહેલા બેગ ભરો છો, તો જ્યારે આ ભવો ભવનો ફેરો પૂરો થશે ત્યારે એની બેગ નહીં ભરવી પડે આપણે? એક અનંત યાત્રા કરવા જવાનું છે બધાએ, પણ તમે ભરી રહ્યા છો અત્યારે, કથા સાંભળી રહ્યા છો, એ પુણ્યની બેગ તમે ભરી રહ્યા છો અત્યારે. તો અહીંયા કહેવાની વાત એક છે, કોઈ પણ કાર્યમાં રસ દાખવશું તો મન ભટકશે નહીં. એટલે કીર્તન ભક્તિ શ્રેષ્ઠ ભક્તિ કહી છે.